મિત્રો, જ્યારે પણ કોઈ મનુષ્યનો સારો સમય આવવાનો હોય ત્યારે તેને શાસ્ત્રો મુજબ અમુક સંકેતો મળવા લાગે છે. આજે આ વિડીયોમાં આપણે એવા જ પંદર સંકેતો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ કે જે પંદર સંકેતો આપને મળી રહ્યા છે તો સમજવું કે હવે પછીનો જે સમય આવશે તે આપના માટે ખૂબ જ સારો હશે અને આપની દરેક પ્રકારની સમસ્યા દૂર થશે. પછી તે સમસ્યા સેહતની હોય કે પછી ધન દોલતની કે નોકરી ધંધાની હોય, જ્યારે પણ સારા સમયની શરૂઆત થવાની હોય છે ત્યારે અમુક સંકેતો શાસ્ત્રો મુજબ આપણને જોવા મળે છે. તો ચાલો જાણીએ કે કયા કયા પંદર સંકેતો આપણને મળે છે. ખાસ દરેક ભાઈઓ, બહેનો તેમજ વડીલો આ વિડીયોને અંત સુધી નિહાળજો. આ વિડીયો આપના માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. સંકેતોની વાત કરીએ તેના પહેલાં એકવાર વિડીયોને લાઈક કરી અને પછી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો નંબર એકથી શરૂઆત કરીએ. નંબર એક, અચાનક જ સવારમાં વહેલા નીંદર ઊંડી જવી તે સૂચવે છે કે આવનારા સમયમાં આપના માટે કંઈક શુભ થવા જઈ રહ્યું છે. રાત્રે સૂતા હોય અને અચાનક જ બેથી પાંચના સમયગાળામાં આપની નીંદર ઉડી જાય છે તો સમજવું કે આવનારો સમય આપના માટે ખૂબ જ શુભ સાબિત થશે. બેથી પાંચનો સમય જેને બ્રહ્મ મુહૂર્ત ગણવામાં આવે છે, આ સમયમાં નીંદર ઉડવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર બે, ઘરની બહાર નીકળતી વખતે આપને ક્યાંય પણ રસ્તામાં ગાયોનું ઝુંડ જોવા મળે છે તો તે શુભ સંકેત છે કે આપ જે પણ કામે જઈ રહ્યા છો તેમાં પૂરેપૂરી સફળતા મળશે અને નોકરી ધંધા પર જઈ રહ્યા છો તો આવનારા સમયમાં નોકરી અથવા તો ધંધામાં બરકત આવશે. નંબર ત્રણ, જો તમારે કોઈ પાસેથી પૈસા લેવાના હોય અને સવાર સવારમાં તેનો કોલ તમારા પર ફોન આવે છે અને તમને પૈસા માટે કહે છે તો પણ આ એક સંકેત છે કે આવનારા સમયમાં નાણાકીય બાબતમાં તમને ખૂબ જ લાભ થશે. તેમજ જો આપના પૈસા કે ક્યાંક રોકાયેલ છે તો થોડા જ સમયમાં તે આપને મળી જશે. નંબર ચાર, કોઈ પણ જગ્યાએ પાકીટમાંથી કે ખિસ્સામાંથી પૈસા કાઢતી વેળાએ જો તમારા પૈસા નીચે પડે છે તો સમજવું કે આવનારા સમયમાં તમને ધન લાભ થશે. આ એક સંકેત છે કે લક્ષ્મી માતાજીની કૃપા આવનારા સમયમાં આપ પર બનવાની છે. તો ખાસ આવા સમયમાં મનોમન લક્ષ્મી માતાજીનું નામ લેવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે.
નંબર પાંચ, જો તમે ક્યાંય નોકરી કરી રહ્યા હોય અને અચાનક જ તમારા બોસનો ફોન આવે છે અથવા તો તમારા જે પણ સિનિયરનો ફોન આવે છે અને કોઈ પણ બાબતમાં તે તમારા વખાણ કરવા લાગે છે, તો સમજવું કે આવનારા સમયમાં આ એક શુભ સંકેત છે કે આપનું પ્રમોશન થઈ શકે છે. નંબર છ, પૂજા કરતી વખતે તમારા ઘરના મંદિરમાં રાખેલા ફૂલો બીજા દિવસે પણ તાજા જોવા મળે છે, તો આ એક સંકેત છે કે તમારા ઘરમાં ભગવાનનો વાસ રહેલો છે અને તમારું ઘર પોઝિટિવ ઉર્જાથી ભરેલું છે. તેનાથી વિરુદ્ધ જો બીજા દિવસે તમને મંદિરમાં રાખેલા ફૂલ એકદમ કાળા પડી ગયેલા અને કરમાયેલા જોવા મળે છે, તો તે એક સંકેત છે કે તમારા ઘરમાં નેગેટિવ ઉર્જાનો વાસ રહેલો છે. આવા સંજોગોમાં રોજ ગુગળ કે કપૂરનો ધુમાડો ઘરમાં કરવો જોઈએ અને ઘરમાં પૂજા પાઠ પણ કરવા જોઈએ. નંબર સાત, ઘરના આંગણે રાખેલા બૂટ અને ચપ્પલ વેરવિખેર પડ્યા હોય તો તેને વ્યવસ્થિત રીતે ગોઠવીને રાખવા જોઈએ. આવી રીતે અવ્યવસ્થિત પડેલા બૂટ અને ચપ્પલથી માતા લક્ષ્મી નારાજ થાય છે અને તમારા ઘરમાં સારા સંકેતો મળતા નથી, તેનાથી વિરુદ્ધ ઘરમાં કંકાસ વધે છે. એટલા માટે ખાસ જે પણ પગરખા હોય છે તેને વ્યવસ્થિત જગ્યા પર રાખવા જોઈએ. નંબર આઠ, આપના ઘરમાં રોજ ઘર કંકાસ થતો હોય અથવા તો નાની બાબત પર ઝઘડા થતા હોય તો બેથી ત્રણ દિવસે એકવાર ઘરમાં ગુગળનો ધૂપ જરૂરથી કરવો જોઈએ. આવું કરવાથી ઘરમાં નેગેટિવ ઉર્જાનો પ્રવેશ થયો હોય તો તે બહાર જતી રહે છે અને રોજ સવાર સાંજ ઘરમાં નિયમિત રીતે પૂજાપાઠ કરવા જોઈએ. નંબર નવ, જ્યારે પણ તમે બહારથી આવો તો ઘરે આવતાની સાથે જ ખાસ હાથ, પગ અને મોં ધોવાની આદત રાખો. આવું કરવાથી બહારથી આવેલી કોઈ પણ નેગેટિવ ઉર્જા આપણા ઘરમાં પ્રવેશ નહીં કરે. નંબર દસ, મંદિર માટેનો કોઈ પણ સામાન આપ જ્યારે પણ ઘરે લાવો છો તો પહેલાં તેને બહાર રાખીને એક કે બે અગરબત્તી તેના ઉપર કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવું કરવાથી ઘરમાં પ્રવેશતી પોઝિટિવ વસ્તુ સુરક્ષિત રહે છે. નંબર અગિયાર, ઘરમાં આવેલા મહેમાનનું ક્યારે પણ અપમાન ના કરવું જોઈએ. જો આપના ઘરે આવેલા મહેમાનનું અપમાન આપ કરો છો તો આનાથી ધનના દેવતા નારાજ થાય છે. મહેમાનને હંમેશા અતિથિ દેવો ભવના સૂત્રથી સન્માન કરવું જોઈએ. મહેમાન આવવું તે ઘર માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે.
નંબર બાર, આપના ઘરમાં નાના સિક્કાઓ અને ચિલર પૈસાઓ જ્યાં ત્યાં રખડતા જોવા મળે છે તો તે લક્ષ્મીજીનું અપમાન છે. ઘરમાં જોવા મળતા સિક્કા અને નોટો હંમેશા સાચવીને રાખવા જોઈએ. તમે તેને મંદિરમાં પણ રાખી શકો છો. તેનાથી લક્ષ્મી માતાનું અપમાન થતું નથી અને ઘરમાં ક્યારેય ધનનો અભાવ પણ થતો નથી. નંબર તેર, જ્યાં પણ ઘરમાં સવાર સાંજ ભક્તિમય ગીતો અને ભજન ગવાતા હોય છે તે ઘર માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવા ઘરમાં હંમેશા ભગવાનનો વાસ રહેશે તેમજ પરિવાર હેમખેમ રહેશે. નંબર ચૌદ, રોજ નિયમિત રીતે ચોખા ઘીનો દીવો ભગવાનને કરવામાં આવતા ઘરમાં ક્યારેય પણ નેગેટિવ ઉર્જાનો વાસ થતો નથી. જે ઘરમાં નિયમિત રીતે અગરબત્તી અને તુલસીના છોડની પૂજા થાય છે તે ઘરમાં હંમેશા સુખ અને શાંતિ રહે છે. નંબર પંદર, હંમેશા ખાતરી કરો કે ઘરના મંદિરની સાફ સફાઈ રોજ થતી રહે. ઘરના મંદિરની સાફ સફાઈ કરવાથી લક્ષ્મીજી પ્રસન્ન રહે છે તેમજ આપના ઘરમાં સ્વાસ્થ્ય સંબંધી તેમજ ધન સંબંધી પરેશાનીઓ ક્યારે પણ થતી નથી. મિત્રો, અહીં આપવામાં આવેલી માહિતી આપને પસંદ આવી હોય તો ખાસ એકવાર કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી લખવાનું ભૂલશો નહીં, જેથી માતાજીની કૃપા આપ સૌ મિત્રો પર બની રહે. અને નીચે આપેલું લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. આપણી ચેનલ પર તમને સમયસર આવી જ સરસ મજાની માહિતી મળતી રહેશે, તો ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.